નમસ્કાર મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. મારા નવા બીજા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આજે વર્ષની તમામ પ્રકારની ભગવાન નારાયણને ઉદ્દેશીને બધી અગિયારસ એટલે કે એકાદશીના વ્રતો આવે છે. એમાં આજે મોટામાં મોટી એકાદશીનું વ્રત છે, જેને કહેવાય છે Dev Shayani Ekadashiનું વ્રત. તો મારો વિડીયો અંત સુધી જોજો, જેથી તમને સંપૂર્ણ એકાદશી વ્રતનો સંપૂર્ણ હું મહિમા તમને જણાવું છું કે એકાદશી વ્રત કરવાથી શું પુણ્યની પ્રાપ્તિ થાય અને જીવાત્માને, એટલે કે જે આપણા રહેમાં, આપણા હૃદય કમલમાં રહેલો જે જીવ છે, જેને કયો ધામ પ્રાપ્ત થાય છે, એ સંપૂર્ણ જાણવા માટે મારા વિડીયોને અંત સુધી તમે જોજો. વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને અવશ્ય લાઈક કરજો. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ચાલો આપણે એ મહાત્મ્ય જાણીએ છે કે એકાદશી વ્રત કરવાથી શું પુણ્ય પ્રાપ્ત થાય છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે એકાદશી વ્રતનું સંપૂર્ણ આ વ્રતનો મહિમા એ લખેલો છે. જે મારી પાસે આ પુરાણ છે, જેનું નામ છે પદ્મપુરાણ. તો પદ્મપુરાણની અંદર જણાવ્યું છે કે એકાદશી વ્રતનું મહાત્મ્ય શું છે. તો કે સર્વ વ્રતોમાં એકાદશીનું વ્રત શ્રેષ્ઠ છે. એકાદશીને દિવસે શ્રી હરિનું એટલે કે ભગવાન વિષ્ણુજીનું તુલસીથી પૂજન કરવાથી કરોડો યજ્ઞોનું ફળ મળે છે. એકાદશીના દિવસે ઉપવાસ કરી પૂજા ભગવાનની કરવી, ભગવાનનું કીર્તન કરવું, ભજન કરવું અને સતત શ્રી નારાયણ હરિનું સ્મરણ કરનાર ગમે તે તેટલો પાપી અને દુષ્ટ હોય તો પણ તેને શ્રી હરિનો વૈકુંઠમાં જ એને જગ્યા મળે છે. એકાદશીના દિવસે પ્રભુને ઘીનો દીવો અર્પણ કરનાર અને દાન પુણ્ય કરનાર શ્રી હરિના ધામમાં સદા માટે નિવાસ કરે છે. જો મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને અવશ્ય લાઈક કરજો, મારો વિડીયો શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રીમન્નારાયણ.